ધનારક એટલે કે જ્યારે સૂર્ય ભગવાન કરે છે ધન રાશિમાં પ્રવેશ. આ એક માસ દરમિયાન કમૂરતા બેસી જતા હોય છે, જેથી કેટલાક કાર્યો નથી કરી શકતા. આવતીકાલથી ધનારક એટલે કે ધનુર્માસનો થઈ રહ્યો છે આરંભ. તો ચાલો આજની ખાસ વાતમાં ગુરુજી પાસેથી જાણીએ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ ધનુર્માસનો મહિમા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ધનુર્માસ વિશે. ધનુર્માસનું શું છે મહત્વ, ધનુર્માસ ક્યારથી પ્રારંભ થાય છે અને ક્યારે પૂર્ણ થશે, ધનુર્માસની અંદર કઈ વસ્તુ કરવી જોઈએ, કઈ વસ્તુ ન કરવી જોઈએ, ધનુર્માસ ક્યારે ક્યારે આવે છે, આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા તમને કહેવાનો છું. દર્શક મિત્રો, વાત કરીએ ધનુર્માસ. ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે ધનારક અને મીનારક. આપણે કંઈ કામ કરતા હોય, કોઈ પંડિતજીને પૂછીએ, જ્યોતિષાચાર્યને પૂછીએ, ત્યારે ઘણી વખતે કહેતા હોય કે ભાઈ આ દરમિયાન ધનુર્માસ છે, ધનારક ચાલે છે, તમારે આ વસ્તુ ન કરવી જોઈએ, આ વસ્તુ કરવી જોઈએ, સજેશન આપતા. પણ આપણા દિમાગમાં ધનારક અને મીનારક આવ્યા છે, પણ શું છે ધનારક અને મીનારક, એ ક્યારે આવે છે એનું ખબર નથી હોતી. પણ Bhakti Sandesh કાર્યક્રમ જે જે જોતા હોય, નિહાળતા હોય, એ બધાને પાસે તમામ પ્રશ્નોનો જવાબ પણ હોય જ છે. કેમ કે દર્શકો એ ઘણા વર્ષોથી આ જોતા હોય એટલે એમને ખબર પડી જાય છે કે ભાઈ આને ધનુર્માસ કહેવાય, આને મીનારક કહેવાય. તમને કદાચ કહી દઉં, અત્યારે હાલ બે હજાર પચીસ ચાલતું હોય તો પંચાંગની અંદર તમે જો બે હજાર સત્યાવીસની અંદર કઈ તારીખે સૂર્યગ્રહણ થવાનું છે અત્યારથી બે વર્ષ પહેલાં આપણને ખબર છે. અને જ્યારે આવે ને ત્યારે આપણે ખગોળમાં બધી ઘટનાઓને આપણે જોતા હોઈએ છીએ. પરંતુ બે ત્રણ વર્ષ પહેલાં પણ આપણને ખબર પડી જાય કે આ તારીખે જ ગ્રહણ થશે અને એ તારીખે આકાશમાં ગ્રહણ થાય. કેમ? કેમ કે એટલું બધું ગણિત છે આખું પાકું. કેમ કે આપણા ઋષિમુનિઓએ જે ગ્રંથો રચના કરી, જે પંચાંગ છે, પંચાંગ એ ગણતરીના આધાર ઉપર ચાલે છે અને તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ એની ગણતરી કર્યા બાદ જે બને છે જેને પંચાંગ કહેવામાં છે. તો પંચાંગની અંદર એવું કહેવાય છે કે જ્યારે ધન રાશિની અંદર સૂર્ય ભગવાન, જેમ નવે નવ ગ્રહો અલગ અલગ રાશિઓમાં ફરતા હોય એમ સૂર્ય ભગવાન જ્યારે ધન રાશિમાં પ્રવેશ કરે એટલે ધનારક કહેવાય, અને મીન રાશિમાં જ્યારે પ્રવેશ કરે એને મીનારક કહેવાય.
હવે ગ્રહોની બધી અલગ અલગ ગ્રહોની ચાલ હોય છે, બધા ગ્રહો ફરતા હોય છે. એમાં સૌથી વધારે સ્પીડમાં ગ્રહ ચંદ્ર ચાલે. સવા બે દિવસમાં એક રાશિને પાર કરે, સવા બે દિવસમાં બીજી રાશિને પાર કરે, એમ કરતાં કરતાં એક મહિનામાં બારે બાર રાશિઓનું ભ્રમણ ચંદ્રદેવ કરી દે છે. એના પછીની સ્પીડ સૂર્યદેવની આવે છે. સૂર્ય, શુક્ર, બુધ એવું કહેવાય છે કે એક મહિનો થાય એટલે એક રાશિ પાર કરે, બીજો મહિનો થાય એટલે બીજી રાશિ, એટલે બાર રાશિઓને પાર કરતા સૂર્યદેવને એક વર્ષ લાગી જાય છે. શુક્ર અને બુધની સ્પીડ પણ એવી રીતે છે. એના પછીની સ્પીડ જોવા જઈએ તો પછી ગુરુદેવની આવે છે. એટલે ગુરુ એક રાશિમાં ખાલી તેર મહિના રહે અને આખું રાઉન્ડ ગુરુને બાર રાશિઓ પાર કરતા કરતા તો ઓછામાં ઓછી તેર વર્ષ નીકળી જાય. મતલબ સૂર્યદેવની વાત કરીએ, કેમ કે ધનારક અને મીનારક સૂર્યદેવ ઉપરથી ગણતરી થાય છે. તો સૂર્યદેવ એવું કહેવાય છે એક રાશિમાં જ્યારે અત્યારે હાલ ધન રાશિમાં આવ્યા એટલે ધનારક ચાલુ થાય અને ધન રાશિમાં આજથી પ્રારંભ થાય, એક મહિના સુધી રહે છે અને એક મહિના પછી સૂર્યદેવ ધન રાશિ પછી આગળની રાશિ કઈ આવે? ધન પછી આવે મકર. તો મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરશે એટલે મકર સંક્રાંતિ આવશે. મકર સંક્રાંતિ જેને ઉત્તરાયણ કહીએ. અને મકર રાશિમાં એક મહિનો રહે છે, પછી એના પછી એક મહિનો એની આગળની રાશિમાં જાય, એમ કરતાં કરતાં બાર મહિના થાય એટલે મકર સંક્રાંતિ એક વખત આવે. અને ધનુર્માસ એ પણ મહિનામાં એક વખત ધનુર્માસ આવે. મતલબ ધન રાશિમાં જ્યારે સૂર્યદેવ આવે એટલે ધનુર્માસ, અને સૂર્યદેવ જ્યારે આગળ ફરતા ફરતા મીન રાશિમાં જ્યારે આવે ત્યારે મીનારક કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ બંને મહિના ને એવું કહેવાય છે કે ધાર્મિક માંગલિક, ધાર્મિક કાર્ય તો ઠીક છે, પણ માંગલિક કાર્ય આ બે મહિનામાં કરી શકાતું નથી. હવે કેમ નથી કરી શકાતું તો એવું એક્ઝામ્પલ હું તમને બતાવીશ એટલે તમને આઈડિયા આવી જશે. સમજો કે દેવગુરુ બૃહસ્પતિ અને સૂર્ય, સૂર્ય ગ્રહોના રાજા છે અને દેવગુરુ બૃહસ્પતિ એ તમામ દેવી દેવતાઓના ગુરુ છે. દાખલા તરીકે સમજો કે કોઈ રાજા છે એ પોતાના રાજ્યની અંદર રોજે રોજ કઈ કઈ ઘટના ઘટિત થાય તો ત્યારે રાજા હંમેશા એનું નિવારણ કરતા હોય છે. પણ રાજા જ્યારે કોઈ ફરવા જાય અથવા કોઈ વ્યક્તિને મળવા ગયા હોય ત્યારે એ દિવસે પોતાના રાજ્યની અંદર એ બધું કામકાજ થતું નથી. જેમ કે આપણે કંઈ પણ સરકારી કામ કરવું હોય તો રવિવારના દિવસે ના થાય, કેમ કે રજા છે, મતલબ એ વ્યક્તિ હાજર નથી કાં તો રજા ઉપર છે એટલે નથી થતું. તે રીતે સમજો કે સૂર્ય ભગવાન આખા વર્ષમાં બે વખત પોતાના દેવગુરુ બૃહસ્પતિને મળવા જાય છે અને જ્યારે મળવા જાય એટલે સૂર્યદેવ રાજ્યમાં ના ના હોય એટલે રાજ્યમાં કામ થતા નથી. તેમ કોઈ પણ ધાર્મિક અને માંગલિક કાર્ય જે કંઈ, ખાસ કરીને માંગલિક કાર્ય જે આપણે કરતા હોય ત્યારે હંમેશા વ્યક્તિને પહેલાં સૂર્યબળ જોવામાં આવે છે.
ચંદ્રબળ, સૂર્યબળ, ગુરુબળ ચેક કરવામાં આવતું હોય છે. એમાં સૂર્યબળ એટલે સૂર્ય ગ્રહોના રાજા છે, એટલે રાજાની અનુમતિ લેવાની હોય. તો જ્યારે સૂર્યદેવ સમજો કે ધન રાશિમાં છે અથવા મીન રાશિમાં છે, એટલે ધનારક છે અથવા મીનારક થયા છે, ત્યારે સૂર્યદેવ પોતાની પોતે પોતાના ગુરુની રાશિમાં એટલે દેવગુરુ બૃહસ્પતિને મળવા ગયા છે, એટલે સમજો કે એ દરમિયાન કામ ના થાય આવું વિચારીને ચાલો. એટલે દેશી ભાષામાં કહીશ તો તમને ખબર પડી જશે. એક મહિનો સૂર્યદેવ રજા ઉપર છે એવું પણ પકડીને ચાલો. તો જ્યારે જ્યારે સૂર્યદેવ ધન રાશિમાં અથવા મીન રાશિમાં આવે એને ધનારક અને મીનારક કહેવામાં આવે છે. જે દરમિયાન સૂર્યદેવની એનર્જી આપણને નથી મળતી તે દરમિયાન આપણે માંગલિક કાર્ય આપણે કરતા નથી, કેમ કે ગ્રહોના રાજા છે સૂર્યદેવ, એટલે ધનારક અને મીનારકની અંદર આપણે કોઈ માંગલિક કાર્ય ન કરવું જોઈએ. હવે કયા માંગલિક કાર્ય પણ અહીંયા કહું છું કે માંગલિક કાર્ય ધનુર્માસમાં તમે ન કરી શકો, પણ ધાર્મિક કાર્ય ચોક્કસ કરી શકાય. હવે માંગલિક કાર્ય અને ધાર્મિક કાર્ય કયા કયા છે તો એનું પણ આપણે જાણકારી હોવી જોઈએ. માંગલિક કાર્ય જે વ્યક્તિના પોતાના પ્રસંગો હોય, પોતાના પ્રસંગો એટલે કોઈ વ્યક્તિએ નવું મકાન લીધું હોય, નવા ઘરમાં પ્રવેશ કરવો છે, વાસ્તુ કરવું છે અથવા કુંભ ઘડો મૂકવો છે, તો એ માંગલિક કાર્યમાં આવે છે. તો માંગલિક કાર્ય ધનારક અથવા મીનારકમાં કુંભ સ્થાપન ન કરવું જોઈએ, નવા મકાનનું વાસ્તુ પૂજન ન કરવું જોઈએ. કોઈ પણ દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય તો ધનારક અને મીનારકમાં એ પ્રાણ પ્રતિષ્ઠા ન કરવી જોઈએ. નવા મકાનનો તમારે સોદો કરવાનો હોય, કઈ રકમ આપવાની હોય, બાનું આપવાનું હોય, દસ્તાવેજ કરવાનો હોય તો ન કરવો જોઈએ. તમારે નવા વાહનની ખરીદી કરવી હોય અથવા એનું ટોકન આપવાની ઈચ્છા હોય તો એ પણ ન કરવું જોઈએ. તમારા વ્યવસાયની શરૂઆત કરવાની હોય અથવા વ્યવસાયને લઈને કોઈ મોટી ડીલ કરવાની હોય જે બહુ મહત્વની હોય તો એ પણ ન કરવી જોઈએ. તમારા ઘરે કોઈ લગ્નનો પ્રસંગ આવવાનો હોય અને પ્રસંગને લઈને તમારે ખરીદી કરવાની હોય, સોનું, ચાંદી, કપડાં, વસ્ત્ર કંઈ પણ, તો એ પણ ન કરવું જોઈએ. કેમ કે સૂર્યદેવની ગેરહાજરીમાં સૂર્યદેવ જ્યારે ધનારકમાં ગયા છે અને તમે એ કાર્ય કરો છો, સૂર્યનું બળ મળતું નથી, સૂર્યનું જ્યાં બળ મળતું નથી ત્યાં કાર્ય શુભ બનતું નથી. કંકોત્રી લખવાની હોય, હા કંકોત્રી લખાઈ ગઈ હોય ને પછી તમારે આપવા જવાની હોય તો એમાં વાંધો નથી, પરંતુ કંકોત્રી લગ્નની લખવાની હોય ને એ દરમિયાન જો ધનારકમાં લખવામાં આવે છે તો પણ એ અશુભ સંકેત બની જાય છે. તો બને ત્યાં સુધી કંકોત્રી પણ ધનારકની અંદર ન લખવી જોઈએ.
ક્યાંક છોકરાનું નક્કી થયું છે ને સવા રૂપિયો આપવો છે, ગોરધાણા કરવા છે, તો ગોરધાણા કરો કે પહેલી વખત મુલાકાત કરો કે રિંગ સેરેમનીનું હોય, બધી વસ્તુઓ પણ શુભ કાર્ય, માંગલિક કાર્ય ન કરવા જોઈએ. હવે રહી વાત કઈ વસ્તુ કરી શકાય, તો એની પણ વાત કહી દઉં. માંગલિક કાર્ય ન કરાય પણ ધાર્મિક કાર્ય ચોક્કસ કરી શકાય. ધાર્મિક કાર્ય એટલે ભગવાનની જ્યારે વાત આવે, તમારે કોઈ મંદિરે દર્શન કરવા જવું છે, તમારે કોઈ ભગવાનની પૂજા કરવી છે, તમારે કોઈને દાન આપવું છે, તમારે કોઈ જપ કરવા છે, જપ, તપ અને વ્રત એ ચોક્કસ ધનુર્માસમાં કરી શકાય. અને ધનુર્માસમાં જપ, તપ, વ્રત કરવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. મતલબ માંગલિક કાર્ય ન કરવા જોઈએ પણ ધાર્મિક કાર્ય ચોક્કસ કરવા જોઈએ. અને એવું કહેવાય છે કે માંગલિક કાર્ય તમે ત્યારે કરી શકો છો કે જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તમે માંગલિક કાર્ય કરી શકાય. અને જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે તો તે વખતે બને છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણનો દિવસ. એવું કહેવાય છે કે મકર સંક્રાંતિથી દેવતાઓની સવારની શરૂઆત થાય છે. તમને એક વાત કહી દઉં કે મહાભારતની અંદર ભીષ્મ પિતામહ જે હતા એમને ઈચ્છા મૃત્યુ હતી. એમને એવું વરદાન હતું કે જ્યારે એ પોતે ઈચ્છે ને ત્યારે જ એમનું મૃત્યુ થાય. પણ જ્યારે એવું કહેવાય કે યુદ્ધની અંદર અર્જુનના બાણથી જ્યારે બાણની સૈયા ઉપર એ પડ્યા હતા ને અનેક વેદનાઓ, બાણ કેટલા બધા વાગ્યા હતા, બહુ બધી પીડાઓ હતી, પીડાઓનો સહન કરી છે. કેમ કે તે વખતે ધનુર્માસની અંદર સમય સારો ન હોવાથી એમને પોતાના પ્રાણનો પણ ત્યાગ નથી કર્યો. અને જ્યારે એવું કહેવાય ધનુર્માસ પૂર્ણ થયું અને મકર સંક્રાંતિ જ્યારે પ્રારંભ થઈ છે ત્યારે એવું કહેવાય ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. હવે દેહનો ત્યાગ કરવાની અંદર પણ જો ભીષ્મ પિતામહ શ્રેષ્ઠ દિવસની અપેક્ષા રાખતા હોય તો મનુષ્ય હંમેશા શ્રેષ્ઠ કાર્ય કરતી વખતે, માંગલિક કાર્ય કરતી વખતે હંમેશા ધનુર્માસનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં સચોટ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી અને તમામ લોકોને સારા અને યોગ્ય અને શ્રેષ્ઠ ઉપાય સાથે અને સાચી માહિતી આપવાનું કાર્યક્રમ જો કોઈ હોય તો એ Bhakti Sandesh કાર્યક્રમ છે, જે ઘણા વર્ષોથી આ કાર્યક્રમ નિરંતર સારામાં સારો ચાલી રહ્યો છે, સારામાં સારી ટીઆરપી આવે છે અને ઘણા બધા લોકો આ કાર્યક્રમને આનંદથી નિહાળી રહ્યા છે અને કાર્યક્રમને સારી રીતે લખી રહ્યા છે. અને હંમેશા દરેક લોકોને ધ્યાનમાં રાખીને અને જીવન જરૂરિયાત જે જે વાતો, જે પ્રશ્ન, જે મુદ્દાઓ, જે વાર, જે તહેવાર, જે વ્રત કે જે કંઈ હોય તેને લઈને હું પ્રફુલ્લ પંડ્યા સદૈવ આ કાર્યક્રમના માધ્યમથી તમને કહેતો રહ્યો છું અને કહેતો રહીશ. તમારા મનમાં કોઈ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય ને જેની તમને જવાબ ન મળતો હોય તેવા પ્રશ્ન માટે તમે ચોક્કસ મને ફોન કરી શકો છો અને હું તમને એ પ્રશ્નનો સચોટ જવાબ, શ્રેષ્ઠ જવાબ શાસ્ત્રના મત પ્રમાણે ટીવીના માધ્યમથી ચોક્કસ તમને કહેતો રહીશ. દર્શક મિત્રો, મને આપી દો રજા.
જય ભગવાન.